ગામ આંબાના નિરાવરણ દ્રષ્ટિવાળા ભક્તરાજ શ્રી દેવશી લુહારને મહારાજના હંમેશા દર્શન થતા સંવંત ઓગણીસો સોળની સાલમાં ત્યાંના સૌ હરિભક્તોએ મળીને પોતાના ગામ આંબામાં મંદિર કરવાનો મનસુબો કર્યો ને ચણવાનો પ્રારંભ કરી મંદિર થોડા દિવસમાં પૂરું કર્યું પછી મંદિરને માળવાનું હતું તેથી દેવશી ભક્તે ગામના હરિભક્તોને કહ્યું હવે આ મંદિર માટે માળણ જોશે તેનું કેમ કરશું ત્યારે તેઓ કહે કે ભગત અમારે તો હાલ આર્થિક સગવડ નથી ત્યારે દેવશી ભગતે પોતાના પત્નીનું ઘરનું જેટલું ઘરેણું હતું તે વેચીને સાતસો રૂપિયા કર્યા ને તેનું માળણ ભાવનગરથી લાવીને મંદર મંદિર માળીને પૂરું કર્યું ને સંતોને તેડાવી મૂર્તિ પધરાવીને જમાડ્યા તથા ધોતિયા ઓઢાડ્યા તે વખતે દેવસિંહ ભગતના ઘરમાં ઘરેણાં નામે એક વાળી કે ચૂક પણ નહોતી રહી ને રૂપિયા નામે એક દોકડો પણ ન રહ્યો એવા નિર્ધન થઈ ગયા હતા ને ગામમાં લેવા જાય તો પળી તેલ પણ કોઈ આપે નહીં એવા ટાણામાં એમનો વેવાય માયનો નહીં ને તેના દીકરાના લગ્ન આવ્યા તે દીકરાના લગ્ન વધાવ્યા પણ રૂપિયા પાંચસો હોય ત્યારે દીકરો પરણીને ઘેર આવે તે વખતે ગામના સૌ માણસો તથા નાતીલા ઠેકડી કરવા માંડ્યા છે હમણાં તેના દીકરાની વહુને વળાવશે ત્યાં આ ભગોતડો રૂપિયા ક્યાંકથી કાઢશે તેવા સમયમાં રાત્રિએ મહારાજે દર્શન દીધાને કહ્યું કે દેવશ્રી ભગત તમે કાંઈ ફિકર રાખશો નહીં રૂપિયા લઈને તે વખતે અમે આવીશું ને તમે સૌને સાથે આનંદથી ગોળ પાપડીને ગાંઠિયા જમતા આવો તમે અમારે અર્થે બહુ કર્યું છે એમ કહીને મહારાજ અંતર ધ્યાન થઈ ગયા દીકરાના લગ્નનું મુહૂર્ત થતાં જાનને તૈયાર કરીને દેવશી ભગત ચાલ્યા તે ગામ અમરેલી જાન ગઈ ને વેવાઈએ ધામધૂમથી સામયું કર્યું ને જાનનો ઉતારો દીધો સાંજે જાનૈયાઓને જમાડ્યા ને ત્યાર પછી વર તોરણ માંડવે આવ્યો ત્યારે એનો કુળો વેવાય કહે કે દેવસી વેવાય માંડવો પહેલાં ચૂકવો એમ વાત કરે છે ત્યાં શ્રીજી મહારાજ વણિકનું રૂપ ધરીને જગન્નાથીના લુગડા ખડખડતા પહેરેલા છે એવા થકા રૂપિયાની ફાંટ ભરીને આવ્યા રૂપિયા પારખવા સારું ગામનો સોની આવ્યો તે કહે આવા રૂપિયા તો મેં ક્યાંય ભાડા નથી ત્યારે દેવસી ભગત કહે એ રૂપિયા તો અમારે જુનાગઢના પુરુષોત્તમ શેઠની પેઢીના છે તે વખતે મહારાજે દેવસિંહ ભગતને કહ્યું કે તમારે રૂપિયા જોઈએ તેટલા લઈ લેજો પછી નહીં મળે ત્યારે ભક્તે રૂપિયા પાંચસો રૂપિયા લીધા પછી શ્રીજી મહારાજ અંતરધ્યાન થઈ ગયા ત્યારે ત્યાંના લોકો શેઠને ગોતવા માંડ્યા પણ ક્યાંય હાથ આવ્યા નહીં ત્યારે હાજર સૌ ગામજનોને જાનૈયા સૌ આશ્ચર્ય પામા મહારાજે કૃપા કરીને દેવસિંહ ભક્તના દીકરાના લગ્ન પ્રસંગે પરચો પીરો ને પોતાના ભક્તજન પ્રતિ પાળ બિરુદ્ધનો સર્વને અનુભવ કરાવ્યો અસ્તુ જય સ્વામિનારાયણ શ્રી હરિચરિત્ર ચિંતામણી ભાગ ત્રણ માંથી